ચકલાસી રાજનગરના નિવાસી સ્વ શ્રી પ્રેક્ષાબેન અજય કુમાર પટેલના પાર્થિવ દેહને અમદાવાદ સિવિલ હોસ્પિટલથી લાવવામાં આવ્યા હતા, જે મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી મૃતકોને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોરે ઉપસ્થિત રહી નડિયાદના મૃતકોને પુષ્પાંજલિ અર્પી હતી અને પરિવારજનોના દુઃખમાં સહભાગી બન્યા હતા. નોંધનીય છે કે ખેડા જિલ્લામાં અત્યાર સુધી કુલ ચાર પાર્થિવ દેહ તેમના પરિવારજનોને સોંપી અંતિમ વિધિ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. બાકીના મૃતકોની ઓળખ પ્રક્રિયાની કામગીરી હાલમાં કાર્યરત છે અને ડીએનએ ટેસ્ટિંગ કન્ફર્મેશન થયા બાદ બાકીના મૃતદેહોના પાર્થિવ દેહને જિલ્લામાં લાવવામાં આવશે. આશિષ મહેતા, નડિયાદ.